સ્વામિનારાયણ મંદિર ગોકુલધામ નાર દ્વારા બે હજાર કુંડા અને એક હજાર બસો માળાનું વિતરણ. ઉનાળાની ગરમીમાં પક્ષીઓની સંભાળ લેવા માટે સ્વામિનારાયણ મંદિર ગોકુલધામ નાર દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. સંસ્થા દ્વારા પક્ષીઓ માટે બે હજાર કુંડા, એક હજાર બસો માળા અને ત્રણસો કિલો ચણનું વિતરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં તારાપુરના શૈલેષભાઈ કાંતિભાઈ પટેલ અને ચિરાગભાઈ મહેશભાઈ પુંજારા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગોકુલધામ નારના સ્વપ્નદ્રષ્ટા સ્વામી શ્રી શુકદેવપ્રસાદદાસજીએ પ્રકૃતિ અને માનવજીવનની અવિભાજ્ય કડી સમજાવી હતી. તમામ ચૂંટાયેલા હોદ્દેદારોએ મંદિરમાં જઈને શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા તેમ મંદિરના સૂત્રોએ જણાવ્યું છે.